દાહોદમાં કોરોના કાળથી બંધ કરવામાં આવેલી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનને પુનઃ શરૂ કરાય તે માટેની અનેક વખત રજૂઆત છતાં રેલવે દ્વારા તેની કોઈ નોંધ લેવામાં આવી નહોતી. જોકે આ તાજેતરમાં દાહોદમાં રેલ કારખાનાના મુલાકાતે આવેલા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સાંસદ જસવંતસિંહ ભાભોરની રજૂઆત સાંભળી હતી, જેથી આ ટ્રેન ફરી શરૂ થાય તે માટેના પ્રયાસો હાથ ધરવાની હૈયાધારણા પ્રજાને આપી હતી. ત્યારબાદથી ત્રણ માસમાં ટ્રેન શરૂ થઈ જશે તેવી ચર્ચાઓ સામાન્ય બની હતી. દરમિયાન મંગળવારના રોજ ઇન્ટરસિટી ટ્રેન પુનઃ શરૂ કરવા માટે મુંબઈ હેડક્વાર્ટર દ્વારા વલસાડ દાહોદ ટ્રેન અંગેનો દિલ્હી રેલવે બોર્ડને લખેલો પ્રપોઝલ લેટર સોશિયલ મીડિયામાં ફરતું થતા દાહોદ શહેરના લોકોમાં ખુશી છવાઈ ગઈ હતી. કેટલાક હરખ ગયેલા લોકોએ એક એપ્રિલ સુધી આ ટ્રેન શરૂ થઈ જશે તેવા મેસેજો પણ ફરતા કરી દીધા હતા. જો કે આ મામલે તપાસ કરતા આ માત્ર પ્રપોઝલ લેટર છે. મંત્રીને રજૂઆત થાય ત્યારે ટ્રેન અંગેનો પ્રપોઝલ લેટર હેડક્વાર્ટરમાંથી બનાવીને રેલવે બોર્ડમાં મોકલવામાં આવે છે. આ મામલે અંતિમ નિર્ણય રેલવે બોર્ડ દ્વારા જ લેવામાં આવતો હોય છે. આ રેલવેની આંતરિક બાબત હોય છે. જોકે આ લેટર લીક થયો હોવાની બાબતે ગંભીર ગણવામાં આવી રહી છે. બીજી તરફ આ પ્રપોઝલ લેટર સાચો હોવા બાબતે પણ શંકાઓ વ્યક્ત કરવામાં આવી હતી. જોકે આ પ્રપોઝલ લેટર સાચો છે તો રેલવે બોર્ડની મંજૂરી બાદ ટ્રેન શરૂ થવાનો માર્ગ મોકળો બનશે તેમ જોવાઈ રહ્યું છે. પરંતુ હાલ તો કોરોના કાળથી બંધ પડેલી વલસાડ દાહોદ ઇન્ટરસિટી પુનઃ શરૂ થશે તેવું સંભાવનાઓ હવે વ્યક્ત થતા ખાસ કરીને દાહોદ જિલ્લાના લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ જવા પામી છે. સાથે સાંસદની રજૂઆતો ફળી હોય તેવું હાલના તબક્કે જોવાઈ રહ્યું છે.